સુરત આરટીઓ વિભાગની ટીમ હવે આવી છે મેદાનમાં. કડક આદેશ હોવા છતાં કેટલાક સ્કૂલ વેન ચાલકોએ ક્ષમતા કરતાં વધુ વિદ્યાર્થીઓને બેસાડ્યા હતા. આરટીઓ અને ટ્રાફિક પોલીસે સ્કૂલ વાન ચાલકો પર પગલાં લીધા છે. આરટીઓ વિભાગે સ્કૂલ વાનના ચાલકોને દંડ ફટકાર્યો છે. આરટીઓ વિભાગે સ્કૂલ વાન ચાલકો સામે હવે લાલ આંખ કરી છે. વેનમાં ફાયર સેફ્ટી, આરટીઓના નિયમો કે તમામ બાબતોની તપાસ, નિયમોનો ભંગ કરનાર વેન ચાલકો સામે દંડની કાર્યવાહી નિશ્ચિતપણે સતત કરવામાં આવશે.
ઉનાળુ વેકેશન પૂરું થતાં જ.